વિશ્વનું એક એવું પુસ્તક કે જેટલી વાર તમે વાંચો એટલી વાર તમારું નવું વર્ઝન બહાર આવે, તમારું નવું સંસ્કરણ, તમે અપડેટ થઈને બહાર આવો. બાકીના પુસ્તકને માર્કેટમાં રાખવા માટે એની પહેલી, બીજી, ત્રીજી આવૃત્તિ રાખવા માટે તમે જેટલી વખત શ્રીમદ ભગવદ્ ગીતાને વાંચો એટલી વખત તમારું પહેલું, બીજું, ત્રીજું નવું અપડેટ વર્ઝન આવે. તો આજે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ છે, માગશર સુદ એકાદશી, જેને મોક્ષદા એકાદશી કે વૈકુંઠ એકાદશી કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને અપાવેલું બેસ્ટ મોટિવેશન તો મહાભારતના ભીષ્મ પર્વમાં છે. આ અઢાર અધ્યાય છે ટોટલ, છ અધ્યાય એની અંદર જ્ઞાન યોગ, છ અધ્યાય ભક્તિ યોગ અને છ અધ્યાય કર્મ યોગના છે. આની અંદર સૌથી વધુ શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે પાંચસો ચુમ્મોતેર, પંચ્યાસી શ્લોક અર્જુન અને એકતાલીસ શ્લોક સંજય અને ધૃતરાષ્ટ્ર, કુલ સાતસો છે. સૌથી વધુ શ્લોક અનુષ્ટુપ છંદમાં લખાયા છે. ઉપનિષદ હોવાના કારણે તેને ગીતોપનિષદ પણ કહેવામાં આવે છે અને ભગવાન સૂર્યદેવને અર્જુન પહેલા ગીતાનું જ્ઞાન મેળવ્યું હોવાનું કહેવાય છે. આજનો દિવસ નવા વર્ષ કરતા વધુ સારો છે સંકલ્પ લેવા માટે, રિઝોલ્યુશન લેવા માટે. આપણા સંસ્કૃતિના દિવસે આ લેશો તો વધુ લાંબા સમય સુધી એ સંકલ્પને ટકાવી પણ શકશો. જય શ્રી કૃષ્ણ.